નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે એક નવું નજરાણું. જી હા, pratham pariksha ની તૈયારી તો જોર શોરથી પૂરેપૂરી મહેનતથી શરૂ થઈ ગઈ હશે ને? તો બસ એ જ તૈયારીમાં સાથ આપવા માટે, તમારી થોડી ઘણી મદદ કરવા માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, હું લાવ્યો છું pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ. વાલા વિદ્યાર્થી મિત્રો, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે સેક્શન સી એટલે કે ગ્રામેટિકલ સેક્શન. આપણું પ્રિય વિષય અંગ્રેજીમાં આઠમો પ્રશ્ન, મેચ the language functions. અગાઉ આપણે સેક્શન એ અને બી નો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચાલો શરૂ કરીએ, પણ એની પહેલા એક ખાસ વાત. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે અતિશય ઉપયોગી છે તે હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મેળવી શકો છો, ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે અસાઇનમેન્ટ મંગાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ સેક્શન સી નો પહેલો પ્રશ્ન, લેંગ્વેજ ફંક્શન્સ. શું કહે છે? Match the language functions with the sentence, એટલે કે વાક્યો સાથે જોડકા જોડવાના છે, બરોબર? વાક્ય અને ફંક્શન્સના જોડકા જોડવાના છે. તો એક વસ્તુ ખાસ યાદ રાખજો, જ્યારે પણ ફંક્શનનું જોડકું આવે, જ્યારે પણ જ્યારે પણ ફંક્શનનું જોડકું પૂછાય એટલે તરત પેલા પાર્ટ એ અને પાર્ટ બી ના એમ જોડવા નહીં માંડવાનું. પેલા પાર્ટ બી ને સરખી રીતે સમજી લેવાનું. પેલા વારી પાર્ટ બી ની હો, હા, પેલા વારી પાર્ટ બી ની, પાર્ટ એને જોવાનું. પછી પેલા કોને જોવાનો? પાર્ટ બી ને, અને પછી જોવાનો પાર્ટ એ. પેલા પાર્ટ બી ને પછી પાર્ટ એને, યાદ રાખજો, ભૂલાય નહીં. ચાલો પેલા part A, sorry part B શું કહે છે? Seeking information. Seeking information એટલે કે માહિતી મેળવવી. તો માહિતી મેળવતા વાક્યો કેવા હોય? પ્રશ્નાર્થ હોય, બરોબર? પછી છે ડ્યુરેશન ઓફ ટાઈમ, એટલે કે સમયગાળો. શું દર્શાવે છે? સમયગાળો. ફોર પ્લસ સમયગાળો શબ્દો યાદ રાખવાનો હોય છે. ત્યારબાદ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, પ્લેસ એટલે થાય છે જગ્યા, અને ડિસ્ક્રાઇબિંગ પર્સન, પર્સન એટલે થાય છે વ્યક્તિ. આમાં જગ્યાનું વર્ણન કરવાનું છે ને આમાં વ્યક્તિનું વર્ણન કરવાનું છે. તો પહેલા આવી રીતે પાર્ટ બી ને આખો સોલ્વ કરી લેવાનો, પાર્ટ બી ને આવી રીતે સમજી લેવાનો, સોલ્વ કરી લેવાનો અને હવે જોડીએ. સૌથી પહેલું, The Sapteshwar temple near Sabarmati river is an ancient Shiva temple. કે જે સપ્તેશ્વર ટેમ્પલ છે, સપ્તેશ્વર મંદિર છે, એ સાબરમતી નદી નદીની નજીક આવેલું છે અને બહુ જ જૂનું એવું ભગવાન મહાદેવનું મંદિર છે.
આ જગ્યા છે ને? હા, ટેમ્પલ એટલે જગ્યા અને જગ્યાનું થયું છે વર્ણન. ટેમ્પલ એટલે શું થાય? જગ્યા. અને જગ્યાનું થયું છે વર્ણન. જગ્યાનું વર્ણન થયું છે એટલે શું આવશે? Describing place, place. ત્યારબાદ હાલો, He is a boy, કે તે છોકરો છે, who won the gold medal, તે છોકરો છે કે જે ગોલ્ડ મેડલ જીત્યો. અહીંયા છોકરો ગોલ્ડ મેડલ જીત્યો એનું વર્ણન પણ આપી દીધું. Yes, describing person. અને પછી How much money do you have? How much money, કેટલા પૈસા તમારી પાસે છે? તો અહીંયા એક સામાન્ય એવો સવાલ પૂછેલો છે, સીકિંગ ઇન્ફોર્મેશનનું વાક્ય છે. સિમ્પલ. આવી રીતે તમે જવાબ સોલ્વ કરવાના છે, બરોબર? તમે સીધો જવાબ આમ ટીક કરવા માંડો, બરોબર છે? તો એ પદ્ધતિમાં છે ને થોડો ઘણો ફેરફાર લાવો. ભલે આમાં તમને એક જ મિનિટનો, ખાલી એક મિનિટ, એકથી બે મિનિટનો ફેર પડશે, પણ વહાલા વિદ્યાર્થી મિત્રો, જવાબ ચોક્કસ આવશે. ઓકે, ચાલો આગળ જોઈએ બીજું. ઓકે, તો હાલો ઓપ્શન બી, પાર્ટ બી જોવાનું ને? અને હા, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું માત્ર સોલ્યુશન નહીં, તમને મળે છે સમજૂતી સાથેનું સોલ્યુશન. ટોપિક વાઇઝ ટોપિક બધી સમજૂતી મળે છે ને? ખાલી સોલ્યુશન આપી દેવું હોય તો ન હમણાં લીટા કરવા માંડી, હાલો ભાઈ આમાં આવે, આમાં આવે. હે, સમજૂતી સાથે સોલ્યુશન મળે છે. તો એક એવી મારી એવી ઈચ્છા છે કે સમજૂતી સાથેના સોલ્યુશનમાં જો તમે સાથ આપો તો વધારે મજા આવે, તો વધારે એજ્યુકેશન પ્રાપ્ત થાય ને વધારે માહિતી મળે. જો ફોન આડો હોય તો ઊભો કરી નાખો, અને જો ફોન ઊભો જ હોય તો એમાં કમેન્ટ બોક્સ ખોલી નાખો. અને એવી હું આશા રાખું કે બધાએ બધાએ એક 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 જે છે આ જોડકાના જવાબ તમે મને કમેન્ટ બોક્સમાં સાથે સાથે આપતા જાઓ, બરોબર? સોલ્યુશન કરતા કરતા તમે પણ સાથે સાથે સોલ્વ કરતા જાઓ, જેનાથી તમને આ લોંગ ટાઈમ સુધી યાદ રહી. હજી તો બાળકો ખાલી પહેલું પગથિયું ચડ્યા છીએ, મંજિલ તો હજી ઘણી દૂર છે ને? તો બસ એ મંજિલમાં જો સફળતા મેળવવી હોય તો અત્યારથી કંઈક પ્રયત્ન કરવા પડશે. તો ચાલો, આ ખાલી એક વિનંતી છે નાનકડી. ઓકે, હાલો, અહીંયા છે ડિસ્ક્રાઇબિંગ થિંગ એટલે કે વસ્તુનું વર્ણન, વસ્તુ. એક્સપ્રેસિંગ કન્ડિશન, કન્ડિશન એટલે શરત, શરત દર્શાવતા શબ્દો છે ઇફ અને અનલેસ જેવા શબ્દો. પછી ઇન્ક્વાયરી એઝ અ નેચર, એમાં પ્રશ્નાર્થ ચિહ્ન આવશે, પ્રશ્ન પૂછવામાં આવશે. અને શોઈંગ એક્શન, જેમાં ક્રિયા દર્શાવેલી હોવી જોઈએ. ડિસ્ક્રાઇબિંગ થિંગ વસ્તુનું વર્ણન, ડિસ્ક્રાઇબ એક્સપ્રેસિંગ કન્ડિશન જેમાં શરત દર્શાવેલી હોય, ઇન્ક્વાયરી એઝ અ નેચર જેમાં પ્રશ્નાર્થ વાક્ય હોય અને શોઈંગ એક્શન જેમાં ક્રિયા દર્શાવેલી હોય. લ્યો, થઈ ગયું, પાર્ટ બી સોલ્વ થઈ ગયો. ચલો હવે પાર્ટ એની વારી. Soham usually wakes up early, કે સોહમ હંમેશા વહેલા ઉઠે છે. આ વેક્સ અપ ઉઠવાની ક્રિયા હંમેશા થાય છે, સામાન્ય રીતે થાય છે, ક્રિયા થાય છે ને, એક્શનનું વાક્ય છે આ. ત્યારબાદ That is a the car whose owner is my friend, કે પેલી ગાડી છે કે જેનો માલિક મારો ફ્રેન્ડ છે. પણ ગાડી પેલી છે, ગાડીની વાત કરી છે, વસ્તુની વાત કરી છે, ડિસ્ક્રાઇબિંગ થિંગમાં આવશે જવાબ. અને પછી if you wait, કે જો તમે રાહ જોશો, you can meet the doctor, તો તમે ડોક્ટરને મળી શકશો. જો તમે રાહ જોશો તો ડોક્ટરને મળી શકશો, ઇફ.
શરત શરત દર્શાવેલી છે કે જો તમે રાહ જોશો તો ડોક્ટરને મળી શકશો. શરતનો ભાવ છે એક્સપ્રેસિંગ કન્ડિશન. આવી રીતે તમે જે છે પરફેક્ટ જવાબ આપી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ. પણ આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ વાત, અતિશય ઉપયોગી વાત, ધોરણ દસની બ્રહ્માસ્ત્ર બેચ. જી હા, ધોરણ દસના ધુરંધરો માટે, ધોરણ દસના મહાયોદ્ધાઓ માટે હથિયારો બનાવતી કંપની એટલે એકમાત્ર જગ્યા આપણી બ્રહ્માસ્ત્ર બેચ, જેમાં તમને મળે છે સંપૂર્ણ અભ્યાસક્રમ. હા, આ બ્રહ્માસ્ત્ર બેચમાં મુખ્ય ચાર વિષયો છે આપણા: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન. અને એક એક બેચમાં, ચારે ચાર બેચમાં જે છે તમને આખો અભ્યાસક્રમ ભણાવવામાં આવે છે, એ પણ લાઈવ. અત્યારે કેમ તમે આ વિડીયો રેકોર્ડેડ ફોર્મેટમાં જોઈ રહ્યા છો, એવી રીતે રેકોર્ડેડ નહીં, આપણી એપ્લિકેશનમાં લાઈવ લેક્ચર ભણાવાય છે. અને લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો એ છે કે એ લાઈવ લેક્ચર પછીથી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ તમને મળી જવાના છે. એટલે કે માની લો કે ગણિતનું આજે સરે જે છે પહેલું ચેપ્ટર ભણાવ્યું, બરોબર, પણ કોઈ કારણોસર તમે લાઈવ લેક્ચરમાં જોઈન ન થઈ શક્યા, બરોબર, કંઈક પ્રસંગ આવી ગયો, એવું કંઈક થઈ ગયું, એટલે તમે ન જોડાણા, બરોબર, ચાર પાંચ દિવસ તમે ન જોડાઈ શક્યા, આખું ચેપ્ટર પૂરું થઈ ગયું. હે, તો સર એવી ભણાવશે કઈ રીતે? સર ઓલા અમે સ્કૂલે હોય, ટ્યુશનમાં હોય તો મારા સર ફરીવાર ભણાવી દે અમને. તો અહીંયા પણ રેકોર્ડેડ ફોર્મેટમાં તમને ભણાવવામાં આવશે જ તે. ડીટો ડી, ડિટેલમાં ડિટેલ, નાના નાનામાં નાની સમજૂતી, નાનામાં નાની ડિટેલ ભણાવવામાં આવશે. આખો અભ્યાસક્રમ ભણાવાશે. પહેલા તો બધાય વિષયનો બધાય વિષયનો આખો અભ્યાસક્રમ ભણાવાશે. બીજું, જે કાંઈ પણ ભણાવશું એ બધી વસ્તુની તમને પીડીએફ આપવામાં આવશે. જે કાંઈ પણ બોર્ડ વર્ક કર્યું હશે, જે ભણાવ્યું હશે, એ બધી વસ્તુ તમને પીડીએફ ફોર્મેટમાં મળી જશે, બરોબર છે. અને ત્રીજી સૌથી મહત્વની વસ્તુ, WhatsApp support. WhatsApp support twenty four by seven તમારા માટે તૈયાર છે. તમને એની ટાઈમ કોઈ પણ વિષય પ્રત્યે જે છે એમ લાગે કે સર આમાં મને નથી આવડતું, માની લો કે અંગ્રેજી વિષયમાં જે છે હું છું અને મારી સાથે કેતન સર છે, તો અમે બંને વોટ્સએપ ગ્રુપમાં એડમિન હશું અને તમને કાંઈ પણ એવું થાય કે સર આ નથી આવડતું, તરત ફોટો મોકલો, બરોબર, અમે તરત એના જવાબ મોકલશું. હે, તો આ આ બધા પ્રકારની સુવિધા તમને મળે છે ને એ પણ કેટલા રૂપિયામાં? માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં. આ કોઈ ચારસો નવ્વાણું રૂપિયા એક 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 ચેપ્ટરની કે એક લેક્ચરની કિંમત નથી, આ એક વિષયની કિંમત છે. જી હા, સરખું સાંભળું તમે, ચારસો નવ્વાણુંમાં તમે આખું વર્ષ ગણિત ભણી શકશો, ચારસો નવ્વાણુંમાં આખું વર્ષ વિજ્ઞાન, ચારસો નવ્વાણુંમાં બે શિક્ષકો સાથે આખું વર્ષ અંગ્રેજી ભણાવશો અને એકસો નવ્વાણુંમાં, માત્ર એકસો નવ્વાણુંમાં તમે સામાજિક વિજ્ઞાન સંપૂર્ણ સમજૂતી સાથે મેળવી શકશો. આ બધી વસ્તુ તમને આપણી channel, YouTube channel Ocean Coaching ક્લાસીસમાંથી મળશે. અને હજી એક હજી એક વાત રહી ગઈ, જેવો અભ્યાસક્રમ પૂરો થાય ને જેવી બોર્ડ એક્ઝામ નજીક આવે એટલે તમે એક વસ્તુ ગોતો, શું? આઈએમપી. આઈએમપી ગોતો ને? હા, તો આઈએમપી બેચ પણ વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે શરૂ કરવાના છીએ અને બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓ આઈએમપી બેચમાં આમનમ તદ્દન ફ્રી જોડી દેવાના છે. તો હવે વિચારવાનું કરો બંધ, બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાઈ જાઓ. બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ચાલો આગળનું જોડકું સોલ્વ કરીએ. ત્રીજું જોડકું છે, પહેલા હું જોવાનું? પાર્ટ બી જોવાનો. હે, તો પાર્ટ બી ડિસ્ક્રાઇબિંગ થિંગ એટલે કે વસ્તુનું વર્ણન, વસ્તુ વિશે વાત કરેલી હોવી જોઈએ, વસ્તુનું વર્ણન કરેલું હોવું જોઈએ. પછી છે એક્સપ્રેસિંગ નાઇસિટીઝ. નાઇસિટીઝ એટલે થાય છે hello, how are you, I am fine, thank you વગેરે વગેરે જેવા શબ્દો, બરોબર. પછી છે સિકિંગ પરમિશન એટલે કે પરવાનગી લેવાની વાત હોય, કોઈ પ્રકારની તમારે પરવાનગી જોતી હોય ત્યારે આવશે. અને એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ જેમાં વિરોધાભાસ દર્શાવેલો હશે. રેડી? તો અહીંયા wow, this is great news, અરે વાહ, આ તો બહુ સારા સમાચાર છે. તો આ સારા સમાચાર છે ક્યાં? નાઇસિટીઝમાં આવશે, સામાન્ય વાતચીત છે. પછી may I take your book today, કે શું આ હું આજે તમારી બુક લઈ જાઉં? બરોબર, બુક લઈ જવાની પરવાનગી માંગે છે ને? હા, પરવાનગી માંગે છે એટલે જે છે સિકિંગ પરમિશન આવશે. અને છેલ્લામાં the cake that you enjoyed eating was made by my mother, તમે જે કેક ખાવ છો એ મારા મમ્મીએ બનાવેલી છે. ડિસ્ક્રાઇબિંગ થિંગ, વસ્તુ છે. સિમ્પલ. આવી રીતે તમે પરફેક્ટલી આન્સર આપી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ વધીએ પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ ઉપયોગી વાત કે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણે પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જવાની છે. ચાલો ચોથું જોડકું એક્સપ્રેસિંગ પોસિબિલિટી. પહેલા પાર્ટ બી જોવાનો. એક્સપ્રેસિંગ પોસિબિલિટી, પોસિબિલિટી એટલે સંભાવના, શક્યતા. હા, ગણિતનું સૌથી સહેલું ચેપ્ટર સંભાવના. તો પોસિબિલિટી દર્શાવતા શબ્દો છે મે અને માઇટ. કયા કયા શબ્દો છે? મે અને માઇટ. પછી છે એક્સપ્રેસિંગ નેસેસિટી. નેસેસિટી એટલે થાય છે જરૂરિયાત. Have to, has to, had to, ought to, must, આવા આવા શબ્દો જે છે નેસેસિટીમાં આવે છે. પછી છે ડિસ્ક્રાઇબિંગ કમ્પેરિઝન. કમ્પેરિઝન એટલે થાય છે સરખામણી. શું થાય છે? સરખામણી. જે ત્રણ ડિગ્રી છે ઇંગ્લિશની, as, as, E R, than, the, E S T, positive, comparative, superlative, ત્રણમાંથી કોઈ પણ એક ડિગ્રી વપરાયેલી હોવી જોઈએ. અને એક્સપ્રેસિંગ રીઝન, તો વાક્યમાં કારણ દર્શાવેલું હોવું જોઈએ તો તમે રીઝન સાથે વાક્યને જોડી શકો. ઓકે, તો આ ચાર શબ્દ આવી ગયા, ચાર શબ્દો સમજાઈ ગયા. હાલો અહીંયા ધ્યાન. We have to reach home before father returns, કે પપ્પા ઘરે પોગે એની પહેલા આપણે પહોંચવું પડશે.
પપ્પા ઘરે પહોંચે એની પહેલા આપણે પહોંચવું પડશે. આ જરૂરિયાત છે, ફરજિયાતપણું છે, નેસેસિટીનું વાક્ય છે. ત્યારબાદ Soham may have written this essay. સોહમે કદાચ આ એસે લખ્યો હશે, આ નિબંધ લખ્યો હશે. કદાચ, કદાચ, મે, કદાચ, સંભાવના. શું છે આ? સંભાવના છે. ઓકે, અને છેલ્લું, He did the school he did the school because he was ill. તે સ્કૂલે ન ગયો કારણ કે એ બીમાર હતો. કારણ આપ્યું છે, રીઝન આપ્યું છે. રેડી? ચાલો, ત્યારબાદ પાંચમું છે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, એટલે કે જગ્યાનું વર્ણન. ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર ઇવેન્ટ, એટલે કે ભવિષ્યકાળની ઘટના, ફ્યુચર ટેન્સની, ભવિષ્યકાળની કોઈ પણ ઘટના હોય તો ફ્યુચર ટેન્સમાં આવશે, ફ્યુચર ઇવેન્ટમાં. એક્સપ્રેસિંગ એડવાઇસ, એટલે કે સલાહ આપવાનો ભાવાર્થ હોવો જોઈએ, સલાહ. અને શોઈંગ રીઝન એન્ડ રિઝલ્ટ, કારણ અને પરિણામ દર્શાવવાનું હોય ત્યારે રીઝન એન્ડ રિઝલ્ટ વપરાય છે. તો પહેલું, The game of Jallikattu was so dangerous the government banned it. કે જલ્લીકટ્ટુ નામની રમત એટલી બધી ખતરનાક હતી કે ડોક્ટરે એને બેન કરી દીધી. જલ્લીકટ્ટુ નામની રમત એટલી બધી ખતરનાક હતી કે ડોક્ટરે બંધ કરી દીધી. હા, સોરી, ડોક્ટરે નહીં, ગવર્મેન્ટે બંધ કરી દીધી. હે, ખતરનાક હતી તેથી બંધ કરી દીધી, હે ને? તો કારણ છે ને પરિણામ છે. યસ, ઓપ્શન ડી, કારણ અને પરિણામ બંને વસ્તુ છે. ત્યારબાદ You ought to speak the truth, કે તમારે સાચું બોલવું જોઈએ. આ સલાહ આપવામાં આવે છે એક પ્રકારની, હે ને? સલાહ છે, ડિસ્ક્રાઇબિંગ એડવાઇસ આવશે. અને છેલ્લામાં Aman will not attend the party. અમન પાર્ટીમાં નહીં આવે, પાર્ટીમાં નહીં આવે. Will not, ભવિષ્યકાળ, ભવિષ્યકાળ એટલે ફ્યુચર ઇવેન્ટ. આવી રીતે તમે જવાબ આપી શકો છો. કમ્પ્લીટેડ? મજા આવી ગઈ? મજા જ આવે ને? ચાલો, આ શું? <laughs> કમિંગ સુન, બસ ટૂંક જ સમયમાં આવી રહ્યું છે તમારી માટે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ. ટાર્ગેટ એક જ, A one grade. A one grade લાવવાના હેતુ સાથે વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ટૂંક સમયમાં શરૂ કરવાના છીએ શું? આઈએમપી બેચ બે હજાર છવ્વીસ. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને હા, આવી અવનવી અપડેટ અમે તમારા માટે લાવતા જોઈએ છીએ. જો અત્યારે pratham pariksha નજીક આવે છે તો એનું અસાઇનમેન્ટનું સોલ્યુશન લઈને તમારા માટે લઈ આવ્યા. હા, હમણાં તમારા માટે જે છે શંખનાદના પેપર સેટ પણ લાવવાના છીએ. આવું કંઈક ને કંઈક અમે તમારા માટે મહેનત કરતા જોઈએ છીએ અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા વિદ્યાર્થીઓને એની સૌથી પહેલાં નોટિફિકેશન મળી જતી હોય છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને વધુ માહિતી માટે એની ટાઈમ આપણો mobile number seven zero four six two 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 five four contact કરી શકો છો.
તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક નવનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.